આજે આપણે મરુતનું ચરિત્ર સાંભળીશું. બાલરવિના સોનેરી કિરણો વાતાવરણને પ્રસન્ન બનાવતા હતા. પરસેવાથી રેબઝેબ થયેલો એક ઘોડેસવાર રાજમહેલ પાસે આવી ઊભો. ચપળતાથી છલાંગ મારી તે નીચે ઉતર્યો. ઉંમર વીસની આસપાસ હશે. તેજસ્વી મુખમુદ્રા અને કસાયેલો બાંધો તેના વ્યક્તિત્વને પ્રભાવી આપતા હતા. એકવાર નજર પડ્યા પછી પાછી ફરવાની મન ન થાય એવું આકર્ષક વ્યક્તિત્વ હતું. યુવાન છતાં પીઠને પણ શરમાવે તેવું ધૈર્ય અને ગાંભીર્ય મોઢા ઉપર સ્પષ્ટ દેખાતા હતા. પરસેવે બિંદુથી શોભતો યુવાન દોડતો દોડતો મહેલમાં દાખલ થયો. મરુત બેટા, અહીં આવ તો. વૃદ્ધ દાદાએ હાંક મારી. મરુત પાસે આવ્યો. દાદાએ પ્રેમથી તેને વાંસે હાથ ફેરવતા કહ્યું, આજે ઘોડાને ખૂબ દોડાવ્યો લાગે છે, નહીં? તને એક મહત્વની વાત કરવાની છે. આજે આ તારો વૃદ્ધ દાદો તારા ખભે આખા રાજ્યની જવાબદારી સોંપી મુક્ત થવા માગે છે. રાજ્યની ધુરા તારે વહન કરવાની છે. હજુ તો મૂછનો દોરો પણ ફૂટ્યો ન હતો. રમવા ફરવાની આ નાની વયે આટલી મોટી જવાબદારી! મરુતને સ્વપ્ને પણ કલ્પના ન હતી કે આ ઉછળતી કૂદતી વયે તે આ બંધનમાં જકડાશે. રાજમુકુટ પહેરવો બહુ સારો લાગે છે, પણ તેની પાછળ રહેલી જવાબદારીનું ભાન થતાં જ તેની મુશ્કેલીનો સહજમાં ખ્યાલ આવે છે. મરુતનું મન સહમત નથી થતું, પરંતુ વિધિની આ જ વિચિત્રતા છે. આ માનવ જીવનની ઘટમાળા જેવી છે. સુખ દુઃખની પરંપરા ઊભી કરનાર આ ઘટમાળ થોડી જ કોઈનો વિચાર કરવા ઊભી છે? અરે, જેણે રામકૃષ્ણને પણ પોતાના તાલે નચાવ્યા એ વળી મરુતને કેમ છોડે? આખરે મરુતે દાદાની આજ્ઞા માન્ય કરી. વીસ વર્ષનો ઉછળતો, રમતો, કિલોલ કરતો રાજકુમાર ઠરેલ ગંભીર બની રાજ્યધુરા વહન કરવા રાજવી બન્યો. નગરજનોમાં આ ચર્ચાનો વિષય થઈ પડ્યો હતો. બધે એક જ વાત ચર્ચાતી હતી કે પુત્રને રાજગાદી આપવાને બદલે કરંધમે પૌત્રને કેમ રાજગાદી સોંપી? હજી તો મરુત નાનો છે અને કરંધમ પણ એવા વૃદ્ધ ક્યાં થયા છે કે આમ એકાએક રાજ્યગાદી છોડીને ચાલ્યા જવાનો વિચાર કરે? કરંધમે ભારતીય પરંપરા અનુલક્ષીને આ નિર્ણય લીધો હતો. હવે કેટલા વર્ષ સુધી રાજ્ય કરવાનું? પચીસ વર્ષની ઉંમરે કરતો હતો તે પાંસઠ વર્ષની ઉંમરે પણ કરતા રહેવું એ કંઈ સંસ્કૃતિ છે? લોકોનો વિચાર કરતાં કરતાં આખી જિંદગી વ્યતીત થઈ ગઈ. આજ સુધી લોકો માટે જીવ્યો, પરંતુ હવે મારા કલ્યાણનો તો વિચાર કરું. એ કંઈ સંસ્કૃતિ છે? લોકોનો વિચાર કરતાં કરતાં આખી જિંદગી વ્યતીત થઈ ગઈ. આજ સુધી લોકો માટે જીવ્યો, પરંતુ હવે મારા કલ્યાણનો તો વિચાર કરું. તેનો પુત્ર અવિકસિત રાજગાદી લેવા તૈયાર ન હતો. તેથી તેમણે પોતાના પૌત્ર મરુત તરફ નજર નાખી હતી. તેણે અવિકસિતને પૂછ્યું, બેટા, હવે હું ક્યાં સુધી આ જવાબદારી ઉપાડીશ? હું હવે વૃદ્ધ થયો છું. તું મને રજા આપે તો તપોવનમાં જઈ આ કાયાનું કલ્યાણ કરું. તને આ રાજ્ય સોંપું. છૂટો થવા ઈચ્છું છું. પરંતુ પિતાજી, રાજ્ય લેવા અસમર્થ છું. એ વળી તને કોણે કહ્યું? અરે, તારા બાહુબળ ઉપર તો આખું રાજ્ય નિર્ભર છે અને હું તું કહે છે કે અસમર્થ છું? તારા જેવો કર્તૃત્વશીલ, પરાક્રમી, સંસ્કારી અને ઉંમરલાયક પુત્ર હોવા છતાં પણ મારે આ ઉંમરે હજુ પણ રાજ્યધુરા વહન કરવાની? પિતાજી, તમને યાદ હશે કે વિશાલ રાજાએ મને કેદ પકડ્યું હતું અને તમારા શબ્દ ઉપર હું છૂટો થયો હતો. એ કલંક હજુ મારા ઉપર છે. મારાથી આ રાજ્યગાદીનો સ્વીકાર તે કલંક ધોયા વગર ન થઈ શકે.
પરંતુ બેટા, હું હું અને તું કંઈ જુદા થોડા છીએ? અને બાપના સહારે દીકરો મોટો થાય એ સહજ છે. બાપના નામ ઉપર ઊભા રહેવામાં પણ તને નાનપ લાગી? પિતાજી, તમારી વાત સાચી છે. બાપના નામ ઉપર છોકરાઓ મોટા થાય, ઊભા રહે, પરંતુ તે પુત્ર કહેવાય, સુપુત્ર નહીં. અવિક્ષે તેજસ્વી જવાબ આપ્યો. તદુપરાંત જે માણસ પોતાનું રક્ષણ કરી શક્યો નહીં, જેને છોડાવવા માટે તમારે ઠેઠ વિશાલ દેશ સુધી આવવું પડ્યું, તે પ્રજાનું રક્ષણ કઈ રીતે કરી શકશે? પ્રજાનો આદર્શ કેમ થઈ શકે? મારાથી એ જવાબદારી સ્વીકારાય નહીં. અવિક્ષિત અતિ પરાક્રમી હતો, તેજસ્વી અને કર્તૃત્વશીલ હતો, સ્વમાની હતો. તેથી તો તેણે સામે ચાલી આવતી રાજગાદીને ઠુકરાવી. તે અડગ અને અટલ હતો. તેના નિર્ણયમાંથી કરંધમ તેને ડગાવી શક્યો નહીં. તેણે મંત્રીઓ, દરબારીઓ, ન્યાયાધીશો વગેરેની સભા બોલાવી અને નિર્ણય કર્યો કે અવિક્ષિત રાજ્યાભિષેક માટે તૈયાર ન હોય તો તેના પુત્ર મરુતને તેનો ઉત્તરાધિકારી બનાવવો. મરુત તરુણ હતો, પણ તેજસ્વી અને પરાક્રમી હતો. તેનામાં પ્રૌઢનું ડહાપણ અને ધૈર્ય હતા. બધાએ કરંધમના વિચારને વધાવી લીધો અને તેનો રાજ્યાભિષેક કર્યો. બીજે દિવસે બધાએ કરંધમને ભાવભીની વિદાય આપી. મરુત દાદાને પગે લાગ્યો. દાદાએ આશીર્વાદ આપતા કહ્યું, બેટા, લક્ષ્મી બહુ ચંચળ હોય છે. તેના મોહમાં સપડાઈ નૈતિક વ્યવહાર છોડતો નહીં. પૂર્વજોના સંસ્કાર જાળવી રાખજે. પ્રજાનું રક્ષણ કરી તેનું કલ્યાણ કરજે. કરંધમ રાજા અને વીરા રાણી પોતાના શ્રેય માટે તપોવન ભણી ચાલી નીકળ્યા. મરુત, તારું રાજ્ય અતિ સુંદર છે. પ્રજા પણ સુખથી રહે છે, પરંતુ દોસ્ત, પ્રજા જેમ સુખી છે તેમ સંસ્કારી પણ હોવી જોઈએ. આજુબાજુના ગામમાં લોકો હજુ સંસ્કારી થયા નથી. પશુનું જીવન જીવે છે. પશુમાંથી માનવ બનાવવા એ આપણું કર્તૃત્વ છે. અંગરસના પુત્ર સર્વે મરુતને કહ્યું. ફરતા ફરતા બંને આ કાર્ય કઈ રીતે કરવું તે વિચાર્યું. મરુતે મોટા મોટા યજ્ઞો કરવા માંડ્યા. યજ્ઞોનો અર્થ આપણે સમજીએ છીએ એટલો સીમિત નથી. તેની સામે સાંસ્કૃતિક કાર્યની દિવ્ય ભાવના પણ છે. જ્યાં યજ્ઞની વેદી મૂકવામાં આવે ત્યાં બ્રાહ્મણોનો સમુદાય એકઠો થાય, ગણપતિની પ્રતિષ્ઠા થાય અને અગ્નિની પ્રતિષ્ઠા કરીને આહુતિ અપાય. સવારે આજુબાજુના લોકો દર્શને આવે ત્યારે તેમને ઉપદેશ આપવામાં આવે અને બપોરે આ બ્રાહ્મણો આજુબાજુના ગામોમાં જઈને ઘેર ઘેર ફરે, પ્રવચનો આપે, લોકોને સંસ્કૃતિના વિચારો સમજાવે. આવા યજ્ઞો વારંવાર થાય ત્યારે લોકો પશુતા તરફથી માનવતા તરફ વળે, ભોગવાદથી વિમુખ થઈ સંસ્કૃતિ તરફ મોઢું ફેરવે. આ રીતે મરુતે યજ્ઞો કરી પોતાની પ્રજાને સંસ્કારી પણ બનાવી. યજ્ઞ માટે લક્ષ્મીની તો જરૂર પડવાની જ, પણ પ્રજા પાસેથી વિદ્યા મળતું હતું તો તે તેના કલ્યાણ માટે જ ખર્ચાઈ જતું. તો પછી આ વધારાનું ધન, યજ્ઞો માટે વધારવાની સંપત્તિ ક્યાંથી મેળવવી? મરુતને આ પ્રશ્ન મૂંઝવતો હતો, પરંતુ દૈવ અનુકૂળ હતો. તેને સમાચાર મળ્યા કે મુજ પર્વત ઉપર લૂંટારાઓએ વિપુલ ધન સંપત્તિ દાટી છે અને સંપત્તિ આમ દટાઈ રહે તો પછી નીતિ અને સંસ્કૃતિનું કાર્ય ક્યાંથી થાય? મરુતે મુજ પર્વત ઉપર ચડાઈ કરી લૂંટારાઓનું દાટેલું ધન હસ્તગત કરી તેમને શિક્ષા કરી. એ દ્રવ્ય સંસ્કૃતિના મહાન કાર્યમાં વાપર્યું અને લોકોને સંસ્કારી બનાવ્યા. ગામે ગામ ફરી બ્રાહ્મણો લોકોને સમજાવતા, જરા તો વિચાર કરો, તમે અને બળદ સરખા સરખા છો તો તમારું જીવન બળદ જેવું કેમ? આહાર નિંદ્રા ભય મૈથુન ચ સામાન્યમેત પશુમિનરાણામ ધર્મ હિ તેષામધિકો વિશેષો ધર્મેણ હાનિ પશુભિ સમાના. બળદના અને આપણા જીવનમાં ફેર છે તેનો વિચાર કરો. ભગવાને આ અમૂલ્ય દેહ આપ્યો છે તે શું ભોગ વિલાસમાં ખર્ચી નાખવાનો?
સંવર્તની મદદથી તેણે પાંચ કરોડની લોકસંખ્યાને સુસંસ્કૃત બનાવી. નૈતિક જીવન, સાંસ્કૃતિક જીવન, આધ્યાત્મિક જીવન જીવી રહેલા ત્યાગીની લોકપ્રિયતા કેટલી વાર? ટૂંક સમયમાં જ મરુત લોકમાન્ય થયો. તેની લોકપ્રિયતા આજના નેતાઓની લોકપ્રિયતા જેવી ક્ષણિક સત્તાની ખુરશી હોય તે પર્યંત ન હતી. લોકોના હૃદયમાં તેણે સ્થાન મેળવ્યું હતું. લોકોના હૃદય ઉપર તેની સત્તા ચાલતી હતી. તેણે પ્રેમનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું. તેથી તો આજે પણ મરુત પરિવેષ્ટરો મરુત સ્થાયવસન ગૃહે આ યુક્તિ મંત્રોમાં પણ બોલાય છે. મરુતે આખા રાજ્ય બદલ્યું. તેણે તે સંસ્કૃતિ અને તેજસ્વી બનાવ્યું. આ જોઈ અવિકસિતને પણ ઘણો આનંદ થયો. તેને લાગવા માંડ્યું કે હું શૂદ્ર નથી, હું હલકો નથી. હું હલકો હોત તો મારે ઘેર આવો તેજસ્વી પુત્ર જન્મ્યો જ ન હોત. વૈશાલીને પણ હર્ષના આંસુ આવ્યા. તેનું માતૃત્વ ધન્ય બન્યું હતું. બધા સુખથી રહેતા હતા, આનંદમાં રાચતા હતા. પરંતુ સંસ્કૃતિનું મહાન કાર્ય કરવા જન્મેલા વીરને સુખચેન ક્યાંથી હોય? આપત્તિ તેને પૂઠે જ પડી હોય. મરુતને પણ આપત્તિએ ઘેરી લીધો. તેના કર્તૃત્વને અને શૌર્યને આ પડકાર હતો. મરુતે એ પડકારને વધાવી લીધો. ઓર ઋષિના આશ્રમમાંથી એક ઘોડેસવાર વીરા રાણીનો મરુતની દાદીને સંદેશ લાવ્યો હતો. બેટા, સાંજ થયે પશુ પંખી પણ ઘર તરફ પાછા વળે છે. તારા દાદા તો દેવલોક પામ્યા, પરંતુ હું વૃદ્ધા જીવનમાં સંધ્યાકાળે પણ ઘર ભણી જવાની ઈચ્છા નથી કરતી. મારી હયાતીમાં જ મારો આવો તેજસ્વી પુત્ર રાજ્યધુરા વહન કરતો હોય ત્યારે ઋષિના આશ્રમ લૂંટાય, વહુ બેટીની લાજ લૂંટાય અને તે મારે જોવાનું? આશ્રમ તપોવન એટલે તો જ્ઞાનમાં સદાવ્રત કહેવાય. તપોવન એટલે જ્ઞાનની પરબ ગણાય. જ્યાં જીવનના પાઠ આપવામાં આવે. શાંતિથી જીવન જીવી જગદીશ સાથે તાદાત્મ્ય કેમ સધાય તેનું શિક્ષણ આપવામાં આવે. તે જ તપોવન બગડે, ત્યાં ભ્રષ્ટાચાર થાય તો સંસ્કૃતિ ટકશે કેવી રીતે? ત્યાંનું પાવિત્ર્ય દૂષિત થતું હોય તો જીવનમાં ધૈર્ય ક્યાંથી આવે? સાંસ્કૃતિક મૂલ્યો લોકોના જીવનમાં ક્યાંથી પહોંચે? દીકરા, આ બધો અત્યાચાર અને દુરાચાર જોઈ શકતો નથી. નાગલોકના જુવાનિયાઓ તપોવનમાં આવે છે. અહીંના જુવાનિયાઓ જુદા જુદા પ્રલોભનો આપીને બનાવે છે. જુવાન છોકરીઓને પોતાના તરફ આકર્ષે છે. ખાઓ પીઓ અને મજા કરો એ પાશવી જીવનમાં જંતુઓ ઘર ઘર ફેલાવી તપોવનમાં પણ આ લોકોએ ભ્રષ્ટાચાર ઊભો કર્યો છે. આ ગુનો રાજાનો છે. તપોવનમાં આવા દુરાચારી રાક્ષસોનું રક્ષણ કરવું એ રાજાનું કામ છે. તું પ્રજા પાસેથી કરનો છઠ્ઠો ભાગ લે છે તો તેમનું રક્ષણ કરવાની જવાબદારી તારી છે. દુનિયા ભલે તારા શૌર્યનું અને કર્તૃત્વનું કરે યશગાન, પરંતુ હું તો કરીશ કે તારું શાસન નબળું છે. જો તું અસમર્થ હો તો કહેવડાવજે. અહીંના ઋષિઓ સમર્થ છે. તેઓ પોતે નાગલોકનો સામનો કરી પ્રસ્થાપિત મૂલ્યો ટકાવશે. જેની યુવાની દૈવી અને તેજસ્વી હોય તે જ વૃદ્ધાવસ્થામાં આવી તેજસ્વી વાણી ઉચ્ચારી શકે. આશ્રમમાં તપોવનમાં આ અપમાનથી મરુતનું લોહી ઉકળી ઉઠ્યું. જ્યાં સાઠ સાઠ હજાર વિદ્યાર્થીઓને જીવનના સર્વાંગી પાઠો અપાતા હોય તે તપોવનમાં આ રાક્ષસો, આ ભોગવાદી પશુઓ આવી ત્યાંની પવિત્રતા અને દિવ્યતાને ભ્રષ્ટ કરે? આ શું કોઈ બોડી બામણીનું ખેતર છે કે શું? મારુત ઘોડે તે નાગરાજ્યમાં આવ્યો. ત્યાં રાજ દરબાર ભરાયો હતો. ત્યાં મંત્રીઓ હતા, દરબારીઓ હતા, લોકપ્રતિનિધિઓ હતા, ન્યાયાધીશો હતા, પ્રતિષ્ઠિત નાગરિકો હતા. બધાની વચ્ચે ઊભો રહી તેણે નાગરાજાને પડકાર્યો. તમારા દેશના જુવાનિયાઓ મારા રાજ્યમાં આવે છે, મારા આશ્રમો બગાડે છે, મારા રાજ્યમાં તમારા ખોટા વિચારો ફેલાવે છે. તેથી તેમને અટકાવો. તમે બધા પણ સંસ્કૃતિ જીવન જીવો. બંધન માન્ય કર્યા વગરનું જીવન એ પશુ જીવન છે. તમારી સંસ્કૃતિ દુબળી છે, તે કોઈને ગમતી નથી. તેથી તો તમારા આશ્રમવાસીઓ અમારી સંસ્કૃતિ અપનાવે છે. અમે ભોગ વિલાસમાં રહેવાના? ભોગ એ જ અમારું સર્વસ્વ છે. તમને ન ગમતું હોય તો તમારા લોકોને તે અપનાવવાની મના કરો. અમને ફાવશે તેમ અમે જીવીશું. વળી તમે વળી મના કરવાવાળા કોણ છો? નાગરાજાએ ઉદ્ધતાથી જવાબ આપ્યો. મરુત તેની સામે પડકાર કરે છે, આ ભગવાનની સંસ્કૃતિ છે. પશુ પક્ષીને પણ તે માન્ય છે. તમે તો માનવ છો, તમારે તે માન્ય કરવી જોઈએ. તમે એ નહીં અપનાવો તો તમારે ત્યાંની દુર્ગંધ, આ ભોગવાદી વિચારો અમારે ત્યાં શું ત્યાં શું આવવાના? આ પશુનું જીવન છોડી માનવનું જીવન જીવો. ભગવાનના વિચારો અપનાવો અને સુખ શાંતિથી તમારા રાજ્યમાં રહો. પરંતુ સત્તા અને સંપત્તિના કેફમાં ઉન્મત્ત થયેલા કોઈ દિવસ કોઈની શિખામણ સાંભળતા ન હતા. મત પ્રમત ઉન્મત. નાગરાજાએ મરુતને દાદ ન આપી. ઉલટું અમને ફાવશે તેમ કરીશું કહી સાંસ્કૃતિક મૂલ્યોની અવગણના કરી. મરુતે ચીડાઈને યુદ્ધનું આહ્વાન આપ્યું. નાગલોક અને મરુત વચ્ચે ઘણી મોટી લડાઈ થઈ. મરુતે સર્વર્તક અસ્ત્ર છોડી નાગ પ્રજામાં હાહાકાર મચાવ્યો. ઘેર ઘેર અગ્નિના ગોળા ઉડવા લાગ્યા. ઘરો સળગવા લાગ્યા. નાગરાજ્ય ભડકે બળવા લાગ્યું. ત્યાંના રાજમંત્રીઓએ સુલેહ કરવાનું નક્કી કર્યું, પરંતુ આગ ઓકતા મરુત પાસે જાય કોણ? સૂર્ય જેવા પ્રખર તેમની સામે આ નિસ્તેજ દુબળા ભોગી જોઈ કેમ શકે? તેના વીરરસને શાંત કોણ કરે? આખરે ત્યાંના વૃદ્ધ મંત્રીઓએ નાગરાજાને સમજાવ્યો અને કહ્યું, મરુતની માતા વૈશાલીને તમારા પિતાએ આશ્રય આપ્યો હતો. પોતાની દીકરીની જેમ તેને રક્ષણ આપ્યું હતું. વૈશાલીએ તે વખતે વચન આપ્યું હતું કે નાગપુત્રો પર આપત્તિ આવશે તો હું તેને સંભાળીશ. અમે વૈશાલી પાસે જઈ તમારા રક્ષણની માગણી કરીશું. નાગમંત્રીઓ વૈશાલી પાસે આવ્યા. મરુતને પાછો વાળવા વૈશાલીને વિનંતી કરી. તેણે આપેલા વચનની યાદ દેવડાવી. વૈશાલીએ અવિક્ષિતને કહ્યું કે તમે ગમે તેમ કરીને પણ મરુતને અટકાવો. અવિક્ષિતે કહ્યું કે આ બાબતમાં મારાથી કશું થઈ શકે નહીં. હું એક સામાન્ય પ્રજાજન છું. મરુત રાજા છે, તેને હું કેમ અટકાવી શકું? પરંતુ મેં નાગરાજાને અભય આપ્યું હતું તેનું શું? મેં વચન આપ્યું હતું કે નાગપુત્રોનું રક્ષણ કરીશ. આપણે એ વચન ન પાળીએ તો કૃતઘ્ન થઈશું. અવિક્ષિત મરુત પાસે આવ્યો. તેણે મરુતને સમજાવ્યો, મરુત, તું શું કરે છે તેનું તને ભાન છે? તને દયા માયા છે કે નહીં? આખું રાજ્ય ભડકે બળે છે બળે છે. પિતાજી, સજ્જનોનું રક્ષણ કરવું, દુર્જનોને યોગ્ય રસ્તે ચાલવા સમજાવવા અને ન માને તો સંસ્કૃતિના કંટક થયેલાનું શાસન કરવું તેનું નામ દયા. વર્ષોથી ચાલી આવેલી પરંપરા તે સમજતા નથી, સાંભળવા તૈયાર નથી, તેથી હું તેમનો સંહાર કરું છું. પરંતુ બેટા, આખી પ્રજા, આખી જાતિનો દુર્જન દુર્જન નથી ને? નિર્દોષનો શા માટે સંહાર કરે છે? આ આખી જાતિ જ દુર્જન છે અને ભોગવાદી વિચારોમાં ઉછરી છે, તે આ સંહારને જ યોગ્ય છે. પણ તારી માતાએ નાગપુત્રને અભય આપ્યું હતું તેનું શું? મરુતે ચીડાઈને કહ્યું, પિતાજી, વૈદિક વિચારો વિરુદ્ધ સાક્ષાત બ્રહ્મદેવ આવીને ઊભો રહે તો પણ હું લડીશ. તેણે કાલાસ્ત્ર છોડ્યું. બધા ઋષિઓ ગભરાયા. તેમણે દોડતા જઈ વીરારાણીને વિનંતી કરી કે તમે ગમે તેમ કરીને મરુતને સમજાવો.
નહીં તો આ કાલાસ્ત્ર આખી સૃષ્ટિને ભરખી જશે. વીરા રાણીએ ઋષિઓને આશ્વાસન આપ્યું. આ કંઈ ગરઢીનો શબ્દ થોડો હતો? આ તપસ્વીની તેજસ્વી રાણીનો શબ્દ હતો. નાગરાજના મંત્રીઓ અને પ્રમુખ લોકોએ આવી પોતાની ભૂલ કબૂલ કબૂલ કરી. વીરા રાણીએ મરુતને આવું ભયાનક અસ્ત્ર વાપરવા માટે ઠપકો આપ્યો ત્યારે મરુતે કહ્યું, દાદીમા, આ હરામખોરો પોતાની ભૂલ સુધારવા તૈયાર ન હતા. સત્તા અને સંપત્તિના નાદમાં ઉન્મત્ત થયેલા હતા. સમજાવ્યા પણ ન સમજાયા સમજ્યા તેથી મારે ન છૂટકે આ અસ્ત્ર વાપરવું પડ્યું. સત્તા અને સંપત્તિથી ઉન્મત્ત થયેલા કોઈ દિવસ દંડ વગર સુધર્યા છે? નાગપ્રમુખે આખું રાજ્ય સુધારવાની, માનવજાતને ઈશ્વરાભિમુખ લઈ જવાની કબૂલાત આપી. તેથી મરુતે કાળના અગ્નિ જેવું એ અસ્ત્ર પાછું ખેંચી લીધું. નૈતિક અને સંસ્કારી જીવન જીવી લોકોને આધ્યાત્મ તરફ વાળવાનો મરુતે નાગલોકને આદેશ આપ્યો હતો. તેણે કહ્યું કે ફક્ત ભૌતિક જીવન એ પશુનું જીવન છે, એમાં કલ્યાણ નથી. ભગવાને આપેલી શક્તિ ભૌતિક શોધો માટે જ વાપરવાથી વધુ ઝડપથી માનવ પાશવી થતો રહ્યો છે. સુખ સગવડો વધારવાથી માનવીનું કલ્યાણ થઈ શકતું નથી. આપણી શક્તિ આપણી આપણી નથી પણ ભગવાનની છે. તે ભગવત કાર્યમાં વપરાય, સાંસ્કૃતિક કાર્યમાં વપરાય તો જ માનવ મંગળતા તરફ આગળ વધી શકશે. માનવજાતને અમર સંદેશો આપી તત્કાલીન સમાજને પોતાના કર્તૃત્વથી સાંસ્કૃતિક અને દૈવી બનાવી આ યુવાન રાજા માનવજાતના ઇતિહાસમાં અમર થઈ ગયો. ચિરકાળ માટે સુવર્ણાક્ષરે પોતાનું જીવન અંકિત કરી ગયો. અસ્તુ.